આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રની અંદર ધીમે ધીમે આગળ વધી રહી છે. ભાજપ કોંગ્રેસના જેટલા પણ નેતાઓ કે જેમનું સાંભળવામાં નથી આવતું એ તમામ લોકો એવું વિચારીને આમ આદમી પાર્ટીમાં જઈ રહ્યા છે કે ત્યાં એમનું સાંભળવામાં આવશે, એમને કોઈ દરજ્જો આપવામાં આવશે. ખાસ કરીને ખેડૂતો પણ હવે ક્યાંક આમ આદમી પાર્ટી ઉપર ભરોસો કરતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આવતીકાલે જ્યારે અરવિંદ કેજરીવાલ ગુજરાત આવી રહ્યા છે, ચોટીલાની અંદર મહા જે ખેડૂતોની પંચાયત થવાની છે અને એ તમામ બાબતે પૂરજોશમાં તૈયારી તો ચાલી રહી છે, પણ આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી ઠેર ઠેર પહોંચી રહી છે, લોકોને પોતાની તરફ કરી રહી છે, ખેડૂતોને પોતાની તરફ કરી રહી છે. અને હવે જ્યારે હળવદના માનગઢની અંદર જ્યારે એક જનસભાનું આયોજન હતું, raju karpada ત્યાં પહોંચ્યા હતા અને જે વર્ષોથી ત્યાં કૌભાંડ થયો છે તેમને ખુલ્લો પણ પાડ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ઠેર ઠેર આપણે આમ આદમી પાર્ટીની જનસભાઓ જોઈ રહ્યા છીએ અને આ જ જનસભાની અંદર જેટલા પણ કૌભાંડ ભાજપ સરકારના નેતાઓએ કર્યા છે તેમને ખુલ્લા પાડવાનું કામ પણ તેમના નેતાઓ કરી રહ્યા છે. અને આ બધી બાબતમાં આપણે Raju Karpada ને અનેકવાર એવું સાંભળ્યા છે બોલતા કે અહીંયા કૌભાંડ થયો છે, આ નેતાઓનો એમાં હાથ છે. ઘણા બધા નેતાઓને એમણે લલકાર્યા પણ છે. અને આવું જ હવે જે હળવદ તાલુકાનું જે માનગઢ ગામ છે ત્યાં જઈને એવું બન્યું છે કે ત્યાં વર્ષો જૂનો એક પ્રશ્ન છે કે જમીન કૌભાંડ હતો અને હવે એ જ જમીન કૌભાંડને તેમણે ઉજાગર કર્યો છે. હળવદ તાલુકાના માનગઢ ગામે જમીન કૌભાંડ હોય તેવું તેમણે ખુલ્લું કહી દીધું છે. ભાજપના પૂર્વ પંચાયત મંત્રી જે જયંતિ કવાડિયા છે અને માર્કેટિંગ યાર્ડના ચેરમેન સહિત ભાજપના નેતાઓ મળી સરકારી જમીન હડપ કરી પોતાના મળતિયાના નામે કરી દીધી હોવાનો આક્ષેપ અત્યારે raju karpada કરી રહ્યા છે. અને આ સાથે જ કઈ રીતે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તેમને લઈને પણ તેઓએ ખુલાસો કર્યો છે. આવનાર ચૂંટણીમાં તેઓ શું કરવાના છે તેમને લઈને પણ તેઓએ વાત કરી છે. પણ સૌથી પહેલા જ્યાં માનગઢ ગામની અંદર જે જમીન કૌભાંડ થયો છે તેમને લઈને તેમણે કોના ઉપર આક્ષેપ કર્યા છે અને શું કહ્યું છે તે સાંભળીએ.
માનગઢમાં સરકારી જમીન, પહેલા કોઈની માલિકીની જમીન, એને શ્રી સરકાર કરી દેવામાં આવે, ત્યાર પછી અમુક અમુક લોકોને એ જમીન ફાળવી દેવામાં આવે. મેં તો સાંભળ્યું છે પૂર્વ પંચાયત વિભાગના મંત્રી છે એમને પણ આ ધંધો કર્યો છે. તમે સાંભળ્યું છે કે મેં જ સાંભળ્યું છે? મારું ગામ દુધઈ અહીંથી એસી કિલોમીટર થાય, ત્યાં મને વાવડ મળ્યા કે અહીંયા માર્કેટિંગ યાર્ડના કોક ચેરમેન છે, ભાગીદારમાં છે. માહિતી આપ, જ્યાં તિજોરી લૂંટવાની હોય અહીંયા ભેગા થઈને જ લૂંટે છે બધા ભાગીદાર. પોણે ચારસો વીઘા તમને ખબર છે એમ?
અને માર્કેટ યાર્ડ મારી
એટલે હવે આ તો કોઈક માર્કેટિંગ યાર્ડ નો ગોટાળો હોય કે અમારી પાસે છે. આમાં ઘણી વખત એવું હોય કે ગામની અંદર જ્યારે ચોર આવે ત્યારે ઘરમાં ચોરી કરવા જવાનું હોય તો એક બાર ઊભો રહીને ધ્યાન રાખે, એક અંદર જાય, એક બે નાકા વટીને ઊભો હોય. આવું આપણે સાંભળ્યું છે. ત્રણ ચાર ચોર ભેગા થાય ત્યારે ગમે એના ઘરનો પટારો તિજોરી લૂંટાય. અહીં કેટલા થયા ભેગા રાણા સાહેબ?
ચાલીસ જણા ભેગા થયા તો કેવડી મોટી ચોરી કરી છે. આ ચોરો સાંભળી લે, કાન ખોલીને આજે લાઈવ થી સાંભળતા એ છે, ખબર હશે, આજે લાઈવ થી સાંભળતા હશે. એ ચોરોને પણ કહીએ છીએ કે જગતના બાપની, ખેડૂતોની આ જમીન જે તમે પચાવી પાડવાનો ધંધો આદરો છે, જે લોકો આવી જમીનો ખાઈ ગયા છે એને ઘરે જઈને એકવાર પૂછજો તો ખરા, ઉપર વાળો જ્યારે કૃપાયમાન થશે ને તેથી વાપરે એવું કોઈ નહીં રહે. અમે એને પણ માનીએ છીએ. રાજનીતિમાં આવ્યા ગમે તે હજમ કરી જવાનું. અરે મેં જોયું છે, રાજનીતિમાં આવ્યા, સત્તામાં આવ્યા તો ભાજપના નેતા રોડ ખાઈ જાય, ડામર ખાઈ જાય, પથ્થર ખાઈ જાય, બેલા ખાય, ઈટું ખાય, અરે ગટરો ખાઈ જાય, તળાવ ખાઈ જાય, ઓકળા ખાઈ જાય, ક્યાંક ને ક્યાંક કેનાલ ખાઈ જાય. અમારે સુરેન્દ્રનગરમાં સો કરોડના શૌચાલય ખાઈ ગયા છે. ત્યારે આજના મુખ્ય મહેમાન તરીકે આપ સૌને હું raju karpada હૃદયથી આવકારું છું. આમ નજર કરો તો ઢગલાઓ ઉપર લોકો બેઠા છે, આમ નજર કરો તો ઓલા કેબિન ઉપર બેઠા છે, બાઇક ઉપર બેઠા છે, રોડ ઉપર, સકડા ઉપર, ગાડીઓ ઉપર માણા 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 દેખાય છે. હવે એક વાત નક્કી છે ઈસુદાનભાઈ, ખેડૂતના દીકરા છીએ એટલે એક વાત નક્કી કહીશ કે હું બદલાવનો સંદેશ લઈને આવ્યો છું. હું બદલાવનો સંદેશ લઈને આવ્યો છું. એકલો નથી ઊભો, મારા ખેડૂતોની આખી નાતને ભેળી લાવ્યો છું. બહેરી, અહંકારી અને ભ્રષ્ટ સરકાર કાન ખોલીને સાંભળી લે. બહેરી, ભ્રષ્ટ અને અહંકારી સરકાર કાન ખોલીને સાંભળી લે, હું ખેડૂતનો દીકરો છું, ક્રાંતિની વાવણી કરવા માટે આવ્યો છું. અહીંયાની વાત જ્યારે ટીકરમાં મળ્યા હોય, ટીકર કહ્યું તો કે રણનું ટીકર. એક વાત દાવા સાથે કહું છું, રણમાં આંબાનો બગીચો રોપવાનું કામ આજે તમે લોકોએ કરી દીધું છે. રણના ટીકરમાં આવડી મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાવા માટેથી ભીડ, આમ આદમી પાર્ટીની સભામાં નેતાઓને સાંભળવા માટેનો જે તમારો ઉત્સાહ આ બતાવે છે કે આવનાર સમયમાં પરિવર્તન નક્કી છે અને દરેક વિધાનસભામાં Visavadarvadi થવાની પણ નક્કી છે. ઘણી વખત સંખ્યા ખૂબ મોટી સંખ્યા, ઉત્સાહ સાથે લોકો આજે આમ આદમી પાર્ટીમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે અનેક સરપંચો આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે. ખાસ કરી મોરબી જિલ્લામાં ભાજપ કોંગ્રેસના ગઠબંધનથી લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા છે. અમે લોકો વિકલ્પ શોધી રહ્યા છે જે ભાજપને ટક્કર આપી શકે, ભાજપના ભ્રષ્ટાચારને ઉજાગર કરી શકે, ભાજપના નેતાની આંખમાં આંખ નાખી અને વાત કરી શકે તેવા નેતાઓની શોધમાં હળવદની જનતા કે મોરબીની જનતા હતી ત્યારે મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી મળી છે. અને દિવસે ને દિવસે મજબૂત લોકો, ઈમાનદાર લોકો, પ્રમાણિક લોકો, જેના પર એક પણ દાગ નથી લાગ્યો એવા નીડર લોકો આમ આદમી પાર્ટીમાં જોડાતા જાય છે. આવનાર સમયમાં સ્થાનિક પ્રશ્નોને લઈને પણ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે. જ્યારે ચૂંટણીઓ આવશે ત્યારે તો એક રાજકીય પાર્ટી હોવાના નાતે પોતાની ફરજ અદા કરશે, પણ હાલ જે સ્થાનિક ખેડૂતોના પ્રશ્નો છે એ મુદ્દે પણ આમ આદમી પાર્ટી ટૂંક સમયમાં આયોજનપૂર્વક રણનીતિ તૈયાર કરી સરકારને ઘેરશે.
જે રીતે ધીમે ધીમે આમ આદમી પાર્ટી છે તે સૌરાષ્ટ્ર ઉપર પોતાનો કબજો જમાવી રહી છે અને હવે એક પછી એક કૌભાંડ જે ભાજપના રાજમાં એમના મંત્રીઓ, એમના નેતાઓએ કે પછી એમના કાર્યકર્તાઓએ કર્યા છે એ હવે ધીમે ધીમે ખુલ્લા પડી રહ્યા છે. તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.